યુનિકોર્ન મોટરસાયકલનો ઉપયોગ કરીને મોબાઈલ સ્નેચિંગ કરનાર તથા મોબાઈલ ચોરી કરનાર આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને મોબાઈલ ફોન નંગ આઠ તથા મોટરસાયકલ સહિત કુલ રૂપિયા એક લાખ એકવીસ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી ચોકબજાર surveillance team police inspector Shri N G Chaudhary સાહેબ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector S I Makrani સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા બાબતે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ, જે આધારે હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ ગેમાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિંજલભાઈ હરિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ જેસંગભાઈ નાઓએ ટીમ વર્કથી ટેકનિકલ વર્કઆઉટ કરી ચોકબજાર પોલીસ સ્ટેશનના ઈ એફઆઈઆર પરથી દાખલ થયેલ અનડિટેક્ટ ગુનાના કામે સ્નેચિંગમાં ગયેલ એક સફેદ કલરનો Realme eleven pro five G mobile phone, જેની કિંમત રૂપિયા દસ હજાર ગણી શકાય તે મોબાઈલ ફોન તથા આરોપી તથા બાળકિશોરે ચોરીથી મેળવેલ અલગ અલગ કંપનીના અન્ય મોબાઈલ ફોન અંક સાત, જેની કિંમત રૂપિયા છપ્પન હજાર તથા મોબાઈલ સ્નેચિંગ કરવામાં ઉપયોગમાં લીધેલ યુનિકોર્ન મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા પંચાવન હજાર મળી કુલે કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજારના મુદ્દામાલ સાથે આરોપી પિન્ટુ રાજુભાઈ ત્રિવેદી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને પકડી પાડી મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે.